અત્યારે જે જાહેર સભા હતી, આ કોના વિરોધમાં જાહેર સભા હતી અને અત્યારે કંઈક એનું નવું નામકરણ કર્યું તમારા પાટીદાર સમાજે, અને શું તમારી હવે આગામી એલાન છે?
અત્યારે જે જાહેર સભા હતી એ કાજલબેન હિન્દુસ્તાનીએ જે પાટીદારની દીકરી વિશે બેફામ જે બફાટ કરેલો હતો એના વિરોધમાં અમે જાહેર સંમેલન કરેલું હતું કે માફી માગે, છતાં એને માફી નથી માગી. તો આજે એક હિન્દુની દીકરી તરીકે એક હિન્દુની જ દીકરીઓ ઉપર આવા ખોટા વાણી વિલાસ કરે તો એને હિન્દુ સંસ્કૃતિના લક્ષણ જ ના કહેવાય. એટલે અમે એને નક્કી કર્યું છે, મેં પાટીદાર સમાજ વતી એને કાજલ હિન્દુસ્તાનીના બદલે કાફર પાકિસ્તાની હવેથી કહેવું એવું મેં જાહેર કર્યું છે.
અને હવે પછીના કાર્યક્રમોમાં એને સ્થાન નહીં મળે એવી કંઈક જાહેરાત કરી?
હવે પછી જ્યાં સુધી સમાજની માફી નહીં માગે ત્યાં સુધી પાટીદાર સમાજના કોઈ પણ કાર્યક્રમના સ્ટેજ ઉપર અમારો સમાજ એને સ્થાન નહીં આપે એવું અમે અમારા સમગ્ર સમાજને અપીલ કરશું.